પારડી અનુ આઈ હોસ્પિટલ ખાતે પાલિકાના માજી પ્રમુખને મોતિયા પાકી જતા સફળ કેટ્રેક્ટ ઓપરેશન કરાયું. ડાયાબિટીસ દર્દીને સુગર બસોની નીચે અને બીપી કંટ્રોલમાં હોવું જરૂરી છે હોવાનું જણાવતા ડોક્ટર અભિષેક હેરંજલ. પારડી અનુ આઈ હોસ્પિટલ ખાતે પારડી નગરપાલિકાના માજી પ્રમુખ અને એસબીપીપીના માજી ચેરમેન શરદભાઈ દેસાઈને આંખમાં મોતિયા પાકી જતા સફળ ઓપરેશન કરવામાં આવ્યું હતું. શરદભાઈ દેસાઈને ડાયાબિટીસ હોવાથી તેમનું ઓપરેશન કરવામાં એક કલાક જેટલો સમય લાગ્યો હતો. અનુ આઈ હોસ્પિટલના નિષ્ણાંત તબીબ ડોક્ટર ઉષા હેરંજલ અને રેટિના સ્પેશિયાલિસ્ટ ડોક્ટર અભિષેક હેરંજલ દ્વારા શરદભાઈ દેસાઈની આંખમાં મોતિયા પાકી જતા કેટ્રેક્ટ ઓપરેશન સફળતાપૂર્વક કરતા હાલ તેઓને સારું હોવાનું જણાવ્યું હતું. ડોક્ટર અભિષેક હેરંજલે જણાવ્યું હતું કે ડાયાબિટીસના દર્દીને સુગર બસોની નીચે અને બીપી કંટ્રોલમાં હોવું જરૂરી છે, જે ચેક કર્યા બાદ જ ઓપરેશન કરવું જોઈએ. આંખમાં ઇન્ફેક્શન કે ચેપ લાગી જાય તો રેટિના સ્પેશિયાલિસ્ટ દ્વારા સલાહ લઈ યોગ્ય નિવારણ કરવું જરૂરી છે. શરદભાઈ દેસાઈએ સફળ ઓપરેશન બદલ ડોક્ટર ઉષા હેરંજલ અને ડોક્ટર અભિષેક હેરંજલ તથા ડોક્ટર શશી હેરંજલનો આભાર વ્યક્ત કર્યો હતો.
મારે આંખમાં કેટરેક્ટ પાકી ગયા હતા અને મને અ, તાત્કાલિક ઓપરેશન કરાવવું પડે એવું હતું અને મેં અનુ આઈ હોસ્પિટલમાં ઉષાબેન, શશીભાઈ અને અભિષેક એ ત્રણ જણે મળીને મારું આંખનું સફળતાપૂર્વક ઓપરેશન કર્યું છે. એ ત્રણેય જણનો હું બહુ આભારી છું અને મને અત્યારે ઘણું સારું લાગે છે. આ ડાયાબિટીસ ને લીધે મોતિયો જલ્દી પાકી ગયો હતો અને રેટિનાની બી મને તકલીફ હતી, એટલે મારે તાત્કાલિક અત્યારે એકદમ સફળતાપૂર્વક ઓપરેશન થઈ ગયું છે. મને ઘણું સારું છે અને હેરંજલ ફેમિલીનો હું આભારી છું.
આજે કેટરેક્ટ ઓપરેશન હતું, complicated cataract. Patient actually diabetic છે ઘણા વર્ષોથી ને સાથે સાથે એમને કેટરેક્ટ મોતિયાબિંદુ છે, બહુ કડક મોતિયો હતું. સો આવા કેસીસમાં usually complications are expected, but fortunately complications નહીં થયા. Everything went very well. We use special devices જેને આઈરિસ એક્સપાન્ડર્સ કહેવાય, પ્યુપિલ એક્સપાન્ડર્સ કહેવાય. આઈરિસ હુક્સ નાખીને આપણે પ્યુપિલને એક્સપાન્ડ કરીને પછી સફળતાપૂર્વક ફેકો ઓપરેશન કરીને લેન્સ કાઢ મોતિયો કાઢીને એની અંદર ફોલ્ડેબલ લેન્સ નાખીને સફળતાપૂર્વક ઓપરેશન કર્યું. નોર્મલી ઓપરેશન કોઈ પણ કેટરેક્ટનું કરતો હોય પંદર વીસ મિનિટમાં થઈ જતું હોય. આવા કોમ્પ્લિકેટેડ કેસીસમાં પિસ્તાલીસ મિનિટથી એક કલાક પણ લાગી શકે. તો એમના around forty five minutes to fifty મિનિટ્સમાં complete થઈ ગયું છે. મેઇન વસ્તુ છે, ઘણા ઘણા લોકો છે ને કેટરેક્ટ આ મુહૂર્ત પ્રમાણે કે આ સિઝન પ્રમાણે કરો તો વધારે સારું થાય ને એવું બધું ઈચ્છા રાખતા હોય છે. બટ મોર ઇમ્પોર્ટન્ટ is કે જો ડાયાબિટીક પેશન્ટ હોય ને, the sugar should be within normal range, એટલે બસોથી નીચે હોવું જોઈએ, ફિટનેસ હોવું જોઈએ, બીપી કંટ્રોલમાં હોવું જોઈએ. બાકી શારીરિક પ્રોબ્લેમ બધા નિયંત્રણમાં હોય તો હીલિંગ સારું થાય, કેટરેક્ટ ઓપરેશન સફળતાપૂર્વક થવાના શક્યતા બહુ વધી જાય. લોકો જલ્દબાજી કરીને શુગર ચેક કર્યા વગર ઓપરેશન કરાવે અને પછી ઇન્ફેક્શન, તકલીફ બધું વધી જાય, એટલે હીલિંગ બરાબર નહીં થાય, તકલીફ વધી જાય એ બધું. સો I would suggest કે તમે ખાલી જાગૃતતા રાખીને પેશન્સ રાખીને ખાલી નોર્મલ પ્રોટોકોલ ફોલો કરશો તો કોઈ તકલીફ ના આવે, હંડ્રેડ પર્સન્ટ. Because તમે સાંભળ્યું હશે કે ડાયાબિટીક ફૂટ એટલે પગ કાપવાની જરૂર પડે, અલ્સર હીલ નથી થતું છે, ઘાવ પડી ગયો તો એ અ, કાપ અ, આંગળા કાપવા પડ કાપવાની જરૂર પડી છે. કેમ? Because રૂ જવામાં ટાઈમ લાગે, રૂજ બરાબર નહીં આવે, ત્યાં વેસ્ક્યુલર બ્લડ સપ્લાય કોમ્પ્રોમાઇઝ થાય તો પછી you have to cut that part. Similarly, આંખમાં જ્યારે આપણે ઓપરેશન કરીએ છીએ તો કાપવા તો નોર્મલ જે ટાઈમ છે એ ડિલે થાય ને એ સમય દરમિયાન જો ઇન્ફેક્શન કે ચેપ લાગી જાય તો કમ્પ્લીટ આંખ નષ્ટ થઈ શકે. So it is very important કે આવી કોઈ પણ અ, તકલીફ કોઈને પણ થાય, જેટલી જલ્દી તમે એનું નિવારણ કરો, એટલે રેટિના સ્પેશિયાલિસ્ટ દ્વારા અ, અ, એનું યોગ્ય રીતે એનું ઇન્જેક્શન્સ લઈને ઓપરેશન કરીને એને નિદાન કરો તો આંખ બચી પણ શકે. પણ આ સ્થિતિ આવે જ નહીં એના માટે જે મેં પહેલા શબ્દો કહ્યા છે એ એના ઉપર ધ્યાન રાખો.
નગરપાલિકાના માજી પ્રમુખ અને ભિલાડા બેંકના માજી ચેરમેન શરદભાઈ દેસાઈનું આજે અ, અનુ આઈ હોસ્પિટલ ખાતે અ, આંખનું ઓપરેશન કરવામાં આવ્યું હતું અને ખૂબ જ સફળતાપૂર્વક આ ઓપરેશન રહ્યું હતું, શરદભાઈ બી કીધું. અને તેઓને ખાસ કરીને ડાયાબિટીસ હતી, જેથી કરીને ઓપરેશન માટે ખૂબ જ તકલીફ પડી હતી. તેમ છતાં પણ ડૉક્ટર ઉષાબેન હેરંજલ અને અભિષેક આ અને શશીભાઈ, આ ત્રણેય જણાએ સ- સફળતાપૂર્વક અ, અ, ઓપરેશન કર્યું છે. તે બદલ શરદભાઈ તેઓનો આભાર વ્યક્ત કર્યો છે. પારડીથી અમૃત પટેલ, સંકલ્પ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.